માનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો દરમિયાન નેશનલ હાઈવે પર આવેલ સન્માન હોટલના કમ્પાઉન્ડમાં ચાર ટ્રકોમાં ગેરકાયદેસર પશુઓ ભરેલ હોવાની માહિતી મળી હતી જે મળેલી માહિતીના આધારે પોલીસે હોટલના કમ્પાઉન્ડમાં તપાસ કરતા ચાર ટ્રકો મળી આવી હતી ચારેય ટ્રકોમાં તપાસ કરતા ઘાસ ચારા અને પાણી વગર ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ભરેલ ભેંસો મળી આવી હતી પોલીસે ભરૂચના ટ્રક ચાલક આમિન ખાન અબુ મોહમ્મદ શેખ તથા વલણ ગામના ટ્રક ચાલક આસિફ ઉમર સુમરા અને ક્લીનર મોહમ્મદ ઉવેશ દાઉદ વાડિયાની ધરપકડ કરી હતી જ્યારે બે ટ્રક ચાલક ફરાર થઈ ગયા હતા પોલીસે ટ્રક ચાલકોની પૂછપરછ કરતાં વલણ ગામના સાજિદ યાકુબ સિંધીના તબીલામાંથી પરવેજ સિરાજ સિંધી તેમજ ઇકરામ મુસાના તબીલામાંથી સમીર મુસા પટેલ અને મિનહાજ યાકુબ દરવેજી ચાર ટ્રકોમાં એસી જેટલી ભેંસો ભરી આપી મહારાષ્ટ્રના ધુલિયા એ માલેગાંવ માર્કેટમાં લઈ જતા હતા પોલીસે રૂપિયા વીસ લાખ દસ હજારની એક્યાસી પશુ અને વીસ લાખ પચાસ હજારની ચાર ટ્રક મળી રૂપિયા ચાલીસ લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી એક્યાસી પશુઓને મુક્ત કરી પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા પોલીસે આ મામલામાં અન્ય છ શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે